નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ટૂંક સમયમાં જ બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે અને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે આજે તમારી સમક્ષ લઈને આવી રહી છું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ. આમાં જે જુદા જુદા પાંચ પ્રશ્નપત્રો આપેલા છે, પાંચેય પ્રશ્નપત્રોનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો આજના આ લેક્ચરમાં આપણે વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર એકના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. જો આ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઉપરાંત આ બુકનું જો તમારે આન્સર કી જોઈતી હોય તો આ બુક જે ખરીદો છો એમના પાછળના પેજ ઉપર એક સ્કેનર આપેલું છે. જેવું સ્કેનર તમે સ્કેન કરશો એટલે તમારા મોબાઈલમાં સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એમાં તમને જે અહીંયા સ્ટેપ આપેલા છે એ મુજબ તમે થોડીક તમારી બેઝિક માહિતી નાખશો, ત્યાર પછી એમાં કોડ દાખલ કરવાનો આવે છે, જે અહીંયા બુકની પાછળ એક્સેસ કોડ આપેલો છે. એ કોડ જેવો તમે લોન્ચ કરશો, અંદર એડ કરશો એટલે તમારી ફોનની અંદર આ એપ્લિકેશન ડાઉનલોડ થશે, જ્યાંથી તમે એનું સોલ્યુશન જોઈ શકો છો. ઉપરાંત જો તમારે અસાઇનમેન્ટ બુક જોઈતી હોય તો એમનું માસ્ટર સોલ્યુશન પણ ટૂંક સમયમાં જ નજીકના બુક સેલરને ત્યાં ઉપલબ્ધ થઈ શકે છે. આ ઉપરાંત બોર્ડની પરીક્ષાની તૈયારી વધુ સારી રીતે કરવા માટે નવનીત કંપની દ્વારા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ જુદા જુદા વિષયો માટે લોન્ચ થઈ લોન્ચ થઈ ચૂક્યા છે, એ પણ તમને નજીકના બુક સેલરને ત્યાં પ્રાપ્ત થઈ શકે છે. શરૂ કરીએ હવે આપણે અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર એકનો પ્રશ્ન નંબર એક, જેમાં એકથી ચોવીસ પ્રશ્ન હોય છે, જેનો પહેલો પ્રશ્ન પૂછાય છે. વિકલ્પો. સવાલ નંબર એક, ખોરાક રાંધતી વખતે વાસણના તળિયા છે બહારથી કાળા થઈ રહ્યા હોય તો એનો અર્થ છે, એટલે જો ખોરાક બનાવીએ છીએ ત્યારે વાસણના તળિયા કાળા થઈ જાય એમનો મતલબ શું થાય? ખોરાક સંપૂર્ણપણે રંધાયો નથી, ઉપરાંત બળતણનું સંપૂર્ણ દહન થયું નથી, બળતણ ભીનું છે કે બળતણ સંપૂર્ણ દહન પામી રહ્યું છે. વાસણના તળિયા કાળા થઈ જાય એનો અર્થ શું થાય? ઝડપથી તમારો આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં આપજો. એનો અર્થ શું થઈ શકે છે? ઓપ્શન નંબર ડી, એટલે કે બળતણ છે એ સંપૂર્ણપણે દહન પામી રહ્યું છે. જે પદાર્થનું સંપૂર્ણ દહન થાય એમના તળિયા કેવા થઈ જાય છે? બહારથી કાળા થઈ ગયા હોય છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર બે, નીચેના પૈકી કયો ઘ્રાણેન્દ્રિય સૂચક છે? મિથાઇલ ઓરેન્જ, ફિનોપ્થેલિન, વેનીલા કે હળદર? કયો આન્સર આવશે? તો આન્સર આવે છે ઓપ્શન નંબર સી, એટલે કયો આવે છે? વેનીલા. નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, એક માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર. માઇક્રો એટલે કેટલા થાય? દસની માઇનસ છ ઘાત, દસની માઇનસ ત્રણ ઘાત, દસની ત્રણ ઘાત કે દસની છ ઘાત? માઇક્રો એટલે કેટલા થઈ શકે છે? દસની માઇનસ છ ઘાત. માઇક્રોને બદલે જો નેનો આપ્યું હોય તો કેટલી આવશે? દસની માઇનસ છ ઘાત. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર, મનુષ્યના ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ તંત્રનો ભાગ છે. ફેફસા કયા તંત્ર સાથે સંકળાયેલા છે? પોષણ, પરિવહન, ઉત્સર્જન કે શ્વસન? ફેફસા માટે કયું તંત્ર આવે છે? ઓપ્શન નંબર ડી એટલે કે શ્વસન તંત્ર, શ્વસનની સાથે સંકળાયેલા છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ. મોટી ઉંમરની વ્યક્તિની આંખનો સ્ફટિકમય લેન્સ જે દૂધિયો અને વાદળછાયો બની જાય છે. આગળ આંખનો લેન્સ છે એમની આગળ એક આવરણ આવી જાય, પરિણામે લેન્સ દૂધિયો અને વાદળછાયો બની જાય, જેના કારણે જે વ્યક્તિ છે એને યોગ્ય પ્રમાણમાં દેખાઈ શકતું નથી. તો આ પરિસ્થિતિને ખાલી જગ્યા કહેવામાં આવે છે. મોતિયો કહેવાય, લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી કે પ્રેસ બાયોપિયા? શેના તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન નંબર એ એટલે કે મોતિયા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર છ. અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો છતાં પણ આપણું પ્રતિબિંબ કેવું મળે છે? ચત્તું જ મળે છે. તો આ અરીસો છે એને ખાલી જગ્યા કહેવામાં આવે છે. માત્ર સમતલ, માત્ર અંતર્ગોળ, માત્ર બહિર્ગોળ કે સમતલ અને બહિર્ગોળ બંને તરીકે ઓળખવામાં આવે છે. પ્રતિબિંબ ચત્તું જ મળે, કોઈ પણ સ્થાન પર ઊભા રહે તો આન્સર કયો આવે છે? ઓપ્શન નંબર ડી એટલે કે સમતલ અથવા તો બહિર્ગોળ અરીસો હોઈ શકે છે. ત્યાર પછી આગળ વધીએ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં વધારે સારી રીતે તૈયારી કરવા માટે તમારી સમક્ષ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે આઈએમપી બેચ. આ બેચમાં કઈ કઈ વિશેષતા છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલ તમામ વસ્તુ હશે, આ ઉપરાંત લાઈવ લેક્ચર હશે અને એ લેક્ચર જો તમારે પાછળથી પણ જોવા હોય તો એનું રેકોર્ડેડ લેક્ચર પણ જોવા મળશે. ત્યાર ત્યારબાદ આકર્ષક પ્રેઝન્ટેશન હશે, પીડીએફ પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. તમારો જો કોઈ પણ ડાઉટ હોય તો ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ હશે અને તમને વોટ્સઅપ સપોર્ટ મળી શકે છે. આ ઉપરાંત જે લાસ્ટ યરના જે બોર્ડના પેપર છે, બોર્ડના પેપરનું પણ સોલ્યુશન કરવામાં આવે છે. આ બેચની વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો અને જેમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર બે. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. સાત નંબર, પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે માત્ર ખાલી જગ્યા ટકા કાર્બન ધરાવે છે. કાર્બનનું પ્રમાણ કીધું છે પૃથ્વીના પોપડામાં, એટલે જમીનની સપાટી ઉપર. ઓપ્શન આપેલા છે ઝીરો પોઈન્ટ ઝીરો બે, ઝીરો પોઈન્ટ પાંચ અને એક. વન, ટુ અને થ્રી માંથી કયો આન્સર આવી શકે છે? ખાલી જગ્યાનો આન્સર કોમેન્ટ બોક્સમાં વન, ટુ અને થ્રી સ્વરૂપે લખવાનો છે. તો આન્સર આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો બે એટલે ઓપ્શન નંબર વન. ત્યાર પછી નેક્સ્ટ, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો તફાવત આપેલો છે. વિદ્યુત સ્થિતિમાન ભૌતિક રાશિ, એનો કયો એકમ લખવાનો છે? એસઆઈ એકમ. એ ખાલી જગ્યા વૈજ્ઞાનિકના નામ ઉપરથી એનો જે એસઆઈ એકમ છે એ કયા વૈજ્ઞાનિકના નામ પરથી રાખવામાં આવેલો છે? તો છે એન્દ્રો મેરી એમ્પિયર, અલેસાન્ડ્રો વોલ્ટા અને જ્યોર્જ સિમોન ઓહમ પરથી રાખવામાં આવેલ છે. ત્રણ વૈજ્ઞાનિકમાંથી કયા વૈજ્ઞાનિક આવશે?
વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ કયો થાય છે? ઝડપથી નીચે કોમેન્ટ બોક્સમાં લખજો એસઆઈ એકમ કયો છે, ત્યાર પછી આપણે વૈજ્ઞાનિક જોઈએ. તો એનો એસઆઈ એકમ કયો થાય છે? વોલ્ટ. તો કોના પરથી રાખવામાં? ઓપ્શન નંબર બે એટલે અલેસાન્ડ્રો વોલ્ટા પરથી રાખવામાં આવેલો છે. ત્યાર પછી નેક્સ્ટ, અજારક શ્વસન દરમિયાન આપણી સ્નાયુ પેશીમાં શ્વસન થાય છે કયું? અજારક. તો પાયરુવેટનું જે રૂપાંતરણ છે એ ખાલી જગ્યામાં થાય છે, એટલે ગ્લુકોઝમાંથી સૌપ્રથમ પાયરુવેટ બને છે, ત્રણ કાર્બન અણુ, ત્યારબાદ એનું જારક શ્વસન અને અજારક શ્વસન થાય, પણ અહીંયા આપેલું છે અજારક અને એ પણ કઈ જગ્યાએ? પ્રાણીઓની સ્નાયુ પેશીમાં. તો શું બને? ઇથેનોલ બને, એસિટિક એસિડ બને કે લેક્ટિક એસિડ બને? ઝડપથી આન્સર આપજો. તો કયો આન્સર આવે છે? ઓપ્શન નંબર ત્રણ એટલે કે લેક્ટિક એસિડ. ત્યારબાદ ખાલી જગ્યા પ્રાણી છે પોતાનું લિંગ બદલી શકે છે, એટલે પોતાના લિંગનું પોતાની ઈચ્છા મુજબ ચેન્જ કરી શકે છે, ફેરફાર કરી શકે છે. ગરોળી, સ્નેઇલ કે ડેડકો, કયું પ્રાણી આવી શકે છે? તો ઓપ્શન નંબર બે એટલે કે સ્નેઇલ નામનું પ્રાણી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર અગિયાર, લેન્સનું સૂત્ર ખાલી જગ્યા છે. લેન્સનું સૂત્ર કયું છે? One upon U plus one upon V minus one upon U બરાબર વન અપોન એફ એટલે ઓપ્શન એક. One upon U minus one upon V બરાબર વન અપોન એફ એટલે ઓપ્શન નંબર ટુ, અને one upon V plus one upon U બરાબર one upon F option number ત્રણ. કયો આન્સર આવી શકે છે આમાં? તો one upon V minus one upon U બરાબર વન અપોન એફ એટલે ઓપ્શન નંબર વન લેન્સનું સૂત્ર. અરીસો આવે તો વચ્ચે માઇનસની બદલે શું કરી દેવાનું? પ્લસ. ત્યાર પછી આગળ સિન્નાબારનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે. સિન્નાબારનું રાસાયણિક સૂત્ર શું થાય? એચજીએસ, ઝેડએનએસ કે સીયુ ટુ એસ. સિન્નાબાર એટલે શું થાય? મર્ક્યુરી સલ્ફાઇડ, જેનું નામ છે સિન્નાબાર. મર્ક્યુરીની સંજ્ઞા શું થાય? એચજી, એટલે option number one H G S. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક બે હજાર છવ્વીસ છે, જેનું દરેક વિષયનું સમજૂતી સાથે તમને સંપૂર્ણ સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે. અને આ સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો એ પીડીએફ મેળવવાની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ક્વેશ્ચન નંબર તેર, સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. એટલે આપણને મિશ્ર ધાતુ વાળો જે ટોપિક છે એની અંદર જે ઘણા બધા ઉદાહરણો આપેલા છે એમાંથી ઉદાહરણ લીધેલું છે કે સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. તો આ વિધાન સાચું છે કે ખોટું? તો વિધાન કેવું છે? બિલકુલ સાચું. કેવી રીતે યાદ રાખવાનું? સોલ્ડરનો સો, સીસુ અને ટીન, તો સો સી ટી, એટલે યાદ રહી જાય તરત આસાનીથી. આગળ જોઈએ, જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર વારસામાં પ્રાપ્ત થાય, એટલે પિતા તરફથી વાય મળે છે તો તે બાળક છે એ છોકરી બને છે. તો આ વિધાન કેવું છે? એકદમ ખોટું. વાય રંગસૂત્ર પ્રાપ્ત થાય તો છોકરી નહીં, પરંતુ શું બને છે? છોકરો બને છે. આગળ જોઈએ નેક્સ્ટ, તારાઓ પ્રકાશના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ છે એ આપણને ટમટમતા દેખાય છે. એટલે તારાઓ દ્વારા જે પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થાય છે પરિણામે ટમટમતા લાગે છે. તો આ વિધાન કેવું છે? સાચું. ત્યાર પછી નેક્સ્ટ, જ્યારે એસિડના દ્રાવણને મંદ કરવામાં આવે છે ત્યારે હાઇડ્રોનિયમ આયનો એટલે કે એચ ટુ ઓ પ્લસની સાંદ્રતામાં વધારો થાય છે. મંદ કરો છો ને એની સાંદ્રતામાં વધારો થાય તો આ વિધાન કેવું છે? ખોટું. મંદ કરો તો એની સાંદ્રતામાં વધારો નહીં, પરંતુ શું થાય છે? ઘટાડો થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો, એટલે એક એક વાક્યના સવાલ જવાબ. માનવ શરીરમાં કયો અંતઃસ્રાવ બનવા માટે આયોડિન જરૂરી છે? એટલે આયોડિનની જરૂર હોય એવો અંતઃસ્રાવ કયો છે? તો કયો આન્સર આવે છે? થાઇરોક્સિન નામનો અંતઃસ્રાવ છે, થાઇરોઇડ ગ્રંથિમાંથી સ્રવિત થાય છે. ત્યાર પછી નેક્સ્ટ, જો લક્ષણ એ અલિંગી પ્રજનન વાળી વસ્તીમાં દસ ટકા સભ્યોમાં જોવા મળે છે, એટલે કોઈક એક લક્ષણ છે એ દસ ટકા સભ્યોમાં છે. ત્યાર પછી બીજું લક્ષણ આપેલું છે લક્ષણ બી, તેની વસ્તીમાં સાઠ ટકા સજીવોમાં જોવા મળે છે, એટલે બીજું લક્ષણ છે એ સાઠ ટકામાં છે. તો આ બંને લક્ષણમાંથી કયું લક્ષણ છે એ પહેલા ઉત્પન્ન થયેલું હશે? તો કયું લક્ષણ પહેલા ઉત્પન્ન થયું હોય જેનું પ્રમાણ વધારે હોય, એટલે કયું લક્ષણ આવશે? લક્ષણ બી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન કયા રંગનો પ્રકાશ સૌથી ઓછો વળે છે? એટલે ઓછું વિચલન થાય છે, તો કયો રંગનો પ્રકાશ આવે છે? લાલ રંગનો પ્રકાશ. આગળ જોઈએ નેક્સ્ટ, વ્યાખ્યા આપો. શેની વ્યાખ્યા લખવાની છે? વિદ્યુત પ્રવાહની. કોને કહેવાય? તો વાહકના કોઈ પણ આડછેદમાંથી, એટલે કે કોઈ વાહક તાર છે એના આડછેદમાંથી એકમ સમયમાં, સમય લેવાનો છે એકમ, એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે. ત્રણ વસ્તુ યાદ રાખવાની, એક તો આડછેદ, એકમ સમય અને વિદ્યુત ભારનો જથ્થો, એમને શું કહેવાય? વિદ્યુત પ્રવાહ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, જોડકા જોડો. એકવીસ નંબરનો સવાલ વિભાગ એમાં આપેલું છે સાયટોકાઇનિન, વિભાગ બી માં છે પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે, પર્ણના કરમાઈ જવાની ઘટના સાથે સંકળાયેલ છે કે કોષ વિભાજનને પ્રેરિત કરે છે. તો સાયટોકાઇનિન શું કરે છે? કોષ વિભાજનને પ્રેરિત કરે છે, એટલે કે વનસ્પતિના બીજ અને ફળોમાં જે સૌથી વધારે કોષ વિભાજન થાય છે ત્યાં આપણને સાયટોકાઇનિન અંતઃસ્ત્રાવ જોવા મળે છે. ત્યાર પછી આપેલો છે જીબ્રેલિન અંતઃસ્ત્રાવ, શું કાર્ય કરે? તો પ્રકાંડની જે વૃદ્ધિ છે એ વૃદ્ધિની અંદર મદદરૂપ થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રેવીસ, એમાં પણ જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે એને કેવા સજીવો કહી શકાય? તૃણાહારી, ઉત્પાદક કે માંસાહારી? જાતે ખોરાક બનાવે એટલે કયા સજીવો આવે છે? ઉત્પાદક. ત્યાર પછી જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે, એટલે વનસ્પતિ ઉપર આધાર રાખે, તો એને કેવા સજીવો કહેવામાં આવે છે? તૃણાહારી સજીવો તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ. આગળ વધતા પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ના જે નવા નવી અપડેટ્સ આવે છે તમામ અપડેટ્સની માહિતી મેળવવા માટે આજે જ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે gala assignment બુક બે હજાર છવ્વીસના પ્રશ્નપત્ર એકના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આગળના લેક્ચરમાં આગળના વિભાગોનું સોલ્યુશન જોવાના છીએ. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, જય હિન્દ.